બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હારે ગોવાળણ ગોકુળિયા ગામની મૈડા વલોવા બેઠી રે. હારે ગોવાળણ ગોકુળિયા ગામની મૈડા વલોવા બેઠી રે. મૈરે માખણ મેં તો ગોળીએ જ ભર્યા, ગોળી સલો સલ ભરી રે. સોનલા સવાયો ને રૂપલા રવાયો, રવાયે નવલખ નેતરા રે. બાએ બાજુ બંધ ઢળકતી ઓઢણી, ઓઢણીએ નવલખ તારલા રે. હળવા વલોવો કાન હળવા વલોવો, હળવા તે નેતરા તાણજો રે. એ ગમર ગમર મારા વલોણા ગાજે, પડકા પડે છે 14 લોક મારે. સમક સમક સાસુ ગોળીએ સાંભળતા સાંભળતા સવ લોક જાગે રે. હળવા વલોવો કાન હળવા વલોવો, હળવા તે નેતરા તાણજો રે. લાખ ટકાની મારી ગોળી જ ફૂટશે તો યાળ તમને દેશું રે. જાને ગોવાળણ જાને ધોતારી, ખોટી તે યાળનો દેતી રે. હલકા તે બોલના બોલ એલા કાળિયા રે, જે તું તારા માન મારે. હલકું તારું કુળછે ને હલકી તારી જાતછે, હલકી તે તારી જીભડી રે. કાળિયો કહીને નો રે બોલાવતી નહીં રે સારું તારી ગાવડી રે. મેલ તારી ગોળીને ફોડ તારા માટલા, વાટું જુએ છે મા મોરી રે. જોયું તારું મય ગોપી તું છે બહુ ઘરી, ગોરસ જોતા સુગ આવે રે.
ઊભો રે કાન તારા ઘેરે રે આવું, માતા જશોદાને કેવા રે. રોજ રોજ આવા કરે છે પંજવાળ, ગોકુળમાં કેમ હવે રેવું રે. હારે ગોવાળણ ગોકુળિયા ગામની, મૈડા વલોવા બેઠી રે.
બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.